મેડિકલ એન્જિનિયરિંગમાં એડમિશનની વાત હોય, વિદેશમાં અભ્યાસની વાત હોય કે પછી વાત હોય અપસ્કેલિંગની, હાયર એજ્યુકેશન એટલે કે ઉચ્ચ શિક્ષણનો ખર્ચ ઘણો વધી ગયો છે. તેના કારણે એક મોટી વસ્તી માટે ઉચ્ચ શિક્ષણ મેળવવું મુશ્કેલ બની રહ્યું છે. એજ્યુકેશન લોન આ ખર્ચાઓને પહોંચી વળવાની એક સારી રીત છે. એજ્યુકેશન લોન એ જીવનને બદલી નાખનારો નિર્ણય છે, તેથી તેને હળવાશથી ન લેવો જોઈએ. સાવધાની રાખ્યા વિના અને દરેક પાસાઓને ધ્યાનમાં લીધા વગર લોન લીધી તો તે તમારા માટે માથાનો દુખાવો બની શકે છે. કોવિડ બાદ એજ્યુકેશન લોનમાં તેજી આવી છે. રિઝર્વ બેંકના ડેટા અનુસાર ચાલુ નાણાકીય વર્ષ એટલે કે નાણાકીય વર્ષ 2023-24ના ઓક્ટોબર સુધીમાં એજ્યુકેશન લોનમાં વાર્ષિક ધોરણે 20.6%ની તેજી આવી છે અને તે વધીને 1,10,715 કરોડ રૂપિયા પર પહોંચી ગઈ છે. એજ્યુકેશન લોનમાં આ વધારો છેલ્લા 5 વર્ષમાં સૌથી વધુ છે. નાણાકીય વર્ષ 2022-23ના એપ્રિલ ઓક્ટોબરમાં 96,853 કરોડ રૂપિયાની એજ્યુકેશન લોન આપવામાં આવી હતી. આ સમયગાળા દરમિયાન 12.3%ની વૃદ્ધિ થઈ હતી. એજ્યુકેશન લોનની સ્પીડ વચ્ચે આ લોન તમારા માટે ક્યાંક માથાનો દુખાવો ન બની જાય તેના માટે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. એજ્યુકેશન લોન લેતા પહેલા સ્ટુડન્ટ્સે તમામ પ્રકારના ખર્ચાઓનો અંદાજ લગાવવો જોઈએ. કોલેજ કે કોર્સ ફીની સાથે સાથે અન્ય ખર્ચાઓ જેવા કે ટ્રાવેલ, અભ્યાસમાં કામમાં આવતા ડિવાઇસની કોસ્ટ, રહેવાનો ખર્ચ, સ્ટડી મટીરિયલના ખર્ચાને પણ કવર કરો. આના માટે લોન લેતા પહેલા રિસર્ચ કરવો પડશે. ઘણી બેંકો સ્ટુડન્ટ લોન કેલ્ક્યુલેટર જેવા ઓનલાઈન ટૂલ આપે છે, જ્યાં શિક્ષણના સંપૂર્ણ ખર્ચનો હિસાબ લગાવી શકાય છે. લોન લેતા પહેલા વિદ્યાર્થીએ જે સંસ્થામાં એડમિશન લેવા માંગે છે તેની પ્લેસમેન્ટ હિસ્ટ્રી વિશે અભ્યાસ જરૂર કરવો જોઈએ. લોન લેનારાઓએ રીપેમેન્ટ શેડ્યુલને વધુ અગ્રેસિવ રાખવાથી બચવું જોઈએ, કારણ કે નોકરી ન મળવા અથવા અપેક્ષા મુજબ પગાર ન મળવાના કિસ્સામાં લોનની ઈએમઆઈ ચૂકી જવાય છે. આનાથી ક્રેડિટ સ્કોર પર અસર થશે અને ભવિષ્યમાં લોન લેવામાં મુશ્કેલી આવશે. એજ્યુકેશન લોનની રકમ એટલી જ રાખો જેટલી વાસ્તવમાં જરૂરી હોય. વધુ લોન લેવા પર મોટી ઈએમઆઈ અને વધુ વ્યાજ ચૂકવવું પડશે. લોન લેતા પહેલા ઈએમઆઈ કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરવાથી વધુ સારી રીતે આયોજન કરવામાં મદદ મળી શકે છે. એજ્યુકેશન લોન માટે અલગ અલગ બેંકોની ઓફર્સની સરખામણી ન કરવાથી તમે સારી ડીલ ગુમાવી શકો છો. ઉદાહરણ તરીકે, સામાન્ય રીતે ખાનગી બેંકની સરખામણીએ સરકારી બેંકની લોનના વ્યાજ દરો ઓછા હોય છે. સરકારે એજ્યુકેશન લોન લેવા માંગતા લોકો માટે વિદ્યાલક્ષ્મી પોર્ટલ પણ લોન્ચ કર્યું હતું, જેની પર નોંધણી કરીને તમે વિવિધ બેંકોના વ્યાજ દરો જાણ્યા પછી અરજી કરી શકો છો. તમે એવા લોકો સાથે વાત કરી શકો છો જેમણે એજ્યુકેશન લોન લીધેલી હોય. ભારતમાં અભ્યાસ કરવા અને વિદેશમાં કોર્સ કરવા માટે 10 લાખ અને મહત્તમ 20 લાખ રૂપિયા સુધીની લોન મળી શકે છે. જોકે બેંકો અને NBFC આઈઆઈએમ, આઈઆઈટી જેવી પ્રતિષ્ઠિત સંસ્થાઓમાંથી કોર્સ કરવા પર વધુ લોન આપી દે છે. bank ઓફ બરોડાની વેબસાઇટ અનુસાર એજ્યુકેશન લોનનું રીપેમેન્ટ ટેન્યોર 15 વર્ષ સુધીની છે.
પ્રતિષ્ઠિત સંસ્થાઓ માટે 40 લાખ રૂપિયા સુધીની એજ્યુકેશન લોન માટે કોઈ પણ જાતના કોલેટ્રોલ એટલે કે કોઈ એસેટ ગીરવે રાખવાની જરૂર નથી હોતી. ભારતમાં અભ્યાસ માટે શિક્ષણ લોનની મહત્તમ મર્યાદા 1.25 કરોડ રૂપિયા, જ્યારે વિદેશમાં અભ્યાસ માટે 1.5 કરોડ રૂપિયા છે. લોન માટે ગેરંટરની પણ જરૂર પડે છે. bank બાજાર.કોમના ડેટા મુજબ સ્ટેટ bank ઓફ India એટલે કે એસબીઆઈ 8.15થી 11.15% અને bank ઓફ બરોડા 8.55થી 12.50%ના દરે એજ્યુકેશન લોન આપી રહી છે. તેવી જ રીતે એચડીએફસી બેંકની એજ્યુકેશન લોનનો વ્યાજ દર 9.5%થી શરૂ થાય છે, જ્યારે આઈસીઆઈસીઆઈ બેંકનો વ્યાજ દર વાર્ષિક 9.5%થી 14.75% છે. ઘણી બેંકો પ્રોસેસિંગ ફી પણ વસૂલે છે. લોન ડોક્યુમેન્ટમાં લખેલી શરતોને બારીકાઈથી સમજ્યા વિના સહી કરવી સમસ્યારૂપ બની શકે છે. ફક્ત લોનનો વ્યાજ દર જ નહીં, પરંતુ એ પણ જુઓ કે વ્યાજની ગણતરી કેવી રીતે કરવામાં આવી રહી છે. Processing fee, repayment option, prepayment penalty અને કોલેટ્રોલ જેવા બીજા પાસા પર પણ ધ્યાન આપો. એજ્યુકેશન લોનની ચૂકવણી સામાન્ય રીતે નોકરીમાં જોડાયાના 6 મહિના બાદ અથવા કોર્સ પૂર્ણ થયાના એક વર્ષ પછી શરૂ થાય છે, પરંતુ વ્યાજનું ચક્ર તે જ સમયથી શરૂ થઈ જાય છે જેવી લોનની રકમ તમારી કોલેજમાં પહોંચે છે. તે તમારી પ્રિન્સિપલ અમાઉન્ટમાં ઉમેરાઈ જાય છે. આવી સ્થિતિમાં 6 મહિના કે એક વર્ષ સુધીની રાહ જોયા વિના જેટલી જલ્દી લોનની ચૂકવણી કરવાનું શરૂ કરશો, દેવાનો બોજ એટલો ઘટી શકે છે. તમારે લોનની ચૂકવણીમાં તમારે ડિસિપ્લિન જાળવવું પડશે, એટલે કે સમયસર ચૂકવણી કરવી પડશે. લોનની ચૂકવણીમાં ચૂક કરી તો ભારે દંડ થઈ શકે છે. લાંબા સમય સુધી હપ્તા ભરવામાં નિષ્ફળતા પણ દેવાનો બોજ ઘણો વધારી શકે છે. એજ્યુકેશન લોન કરિયર બનાવવાની સાથે ટેક્સ પણ બચાવે છે. પોતે, બાળકો, જીવનસાથીના ઉચ્ચ શિક્ષણ માટે લીધેલી લોન પર આવકવેરા કાયદાની કલમ 80E હેઠળ ડિડક્શન મળે છે અને આ ડિડક્શન એજ્યુકેશન લોનના વ્યાજ પર મળે છે અને તેની કોઈ અપર લિમિટ નથી. જો કે આ ડિડક્શન ઈએમઆઈની શરૂઆતથી માત્ર 8 વર્ષ માટે જ મળે છે. તેથી લોન લેનારા વ્યક્તિએ 8 વર્ષની અંદર લોન પૂરી કરવાનો પ્રયત્ન કરવો જોઈએ.